જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા વ્લોગ વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે અત્યારે રેડી થઈને નીકળ્યા છીએ હોસ્પિટલ સાઈડ અને જીજીએ જઈએ છીએ. અને જો એકને રસ્તામાં ચા પીતા, મતલબ ચા પીવા માટે મૂકતું જવાનું, ઉતારતું જવાનું એક પાછળ. હજી નીંદરમાં, બોલો, નીંદરમાંથી ઉઠ્યા નથી મિત્રો. અને હું કેવું, આ બધા ને બાર બાર વાગે ઉઠવાવાળા મહેમાન હોય. તો એવું બધું છે. આપણે હોસ્પિટલે જઈએ ને આને ચા પીવાનો છે, હું ને એક દીદી અને જવાનું છે, તો બે જઈ આવીએ. અને ત્યાંથી પછી હજી એક જગ્યાએ જવાનું છે. હવે જોઈએ મેળ આવે ના આવે, તો તમે આગળ વહીના રહેજો ને મિત્રો. જો ખારેક ને બધું આવી ગયું. આ દાદા રોજ બેઠા હોય અહીં વેચવા માટે. અને જો ગાયું, એ બધા રોજ ના હે. તો સારું, ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે છે ને આવ્યા છીએ અહીંયા નાસ્તો કરવા, સોરી નાસ્તો કરવા નહીં, આને ચા પીવાનો હતો. મેડમનો ચા આવી ગયો હે અને હજી એને ખાવું હે, જાવું બધું. તો મને એવું થયું કે કંઈક ખાઈ લઈએ એમ, પણ કાંઈ યાર મજા આવે એવું નથી બહુ, વિચાર કરી એવું બધું હે, એવું બધું હે. અને હાલો અમારે ભેગા તમે આવી ગયા મિત્રો, સાંભળવા નથી.
બધું ખાવું છે તો દે.
સારું ચાલો, બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે તો ચા પીતા નથી. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હોસ્ટેલે અને હેને જીજી હોસ્પિટલમાં આપણે બે કલાક કાઢી નાખી બેઠા બેઠા. એમાં એવું થયું, પેલા કેસ કઢાવવામાં તો લાઈન લાઈન, બાપા મને તેમ થયું કે આ જોઈ લાઈન જોઈ માં તો મોતિયા વરી ગયા. મેં કીધું આ ભાઈ એટલી વાર લાઈનમાં ઊભું, અને એક તો લાઈન એટલી લાંબી અને ગરમી ગરમી મિત્રો, વાત ના પૂછો. મેં થોડીક વાર તો વિચાર્યું ઊભું કે આ લાઈનમાં ઊભું કે નહીં પાંચ દસ મિનિટ. પછી અમારી યારે જે દીદી હતા ને એનો કોઈ ફ્રેન્ડ હતા, એને કીધું કે હું કઢાઈ દઉં મેળા, તો પણ એને ખબર નથી, એ હતા નવી બિલ્ડિંગમાં અને એને ખબર નથી કે મતલબ કેસ કઢાવવામાં અત્યારે કોણ છે એમ. પછી કીધું હાલો વાંધો નહીં, લાઈનમાં ઊભા રહે. લાઈનમાં એટલી વાર ઊભા, એટલી વાર વારો ના આવે. અને એક તો હે ને ત્યાં ટ્રાફિક એટલી હતી ને આજે આમ ત્યાં એટલી આમ ખબર નહીં માસ્ક લેતા હું ભૂલી ગઈ ને પછી આમ માથું ચડે મિત્રો, સ્મેલ જ એવી આવતી. હા, પછી આપણે નવી બિલ્ડિંગમાં ગયા ને ડૉક્ટર જ ના આવ્યા. કેટલી વાર રાહ જોઈ જોઈ જોઈ. અને પેલા એવો વચ્ચે વિચાર આવ્યો કે આપણે અમારે જે બીજું કામ પતાવવાનું હતું ને પતાવી આવીએ, ટાઉન હોલે જવાનું હતું તો ત્યાંથી પતાવી આવીએ, પછી આપણે પાછા આવ્યા. વળી એમ થયું કે ત્યાંથી પાછા આવશું ડૉક્ટર વ્યા જાય તો પછી એનો વેઇટ કર્યો, મતલબ એની એટલી રાહ જોઈ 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 અને પછી ના પાડી છેલ્લે કે આજે સર નહીં, મતલબ એ હતા નહીં અને કંઈક લેક્ચર હતો, સેમિનાર જેવું કે એવું કંઈક હતું એવું કહેતા હતા. પછી કીધું એક વાગે કીધું, તો એક વાગ્યા સુધી આપણે ત્યાં રહ્યા. પછી ટાઉન હોલે ગયા અને ટાઉન હોલેથી આપણું કામ પતાવીને ફાઇનલી પહોંચી ગયા. વરસાદ જેવું વાતાવરણ થયું હોય, ખબર નહીં આવે કે ના આવે, પણ કદાચ આવી શકે. અને તો મિત્રો આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે જઈએ છીએ બારે. હવે ક્યાં જઈએ ખબર નથી, નક્કી નહીં, જ્યાં જઈને ઊભી ત્યાં ખબર પડે કે અહીંયા પહોંચ્યા હે. અને બસ જો નીકળીએ અહીંયા, હમ તીન લોગ જા રહે હે. તો એવું બધું છે, તો આપણે રેડી થઈને જઈએ પછી ની આગળ મળ્યા.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ વી માર્ટ. જોઈ લ્યો, વી માર્ટ છે, વી માર્ટ. અને હવે અંદર જઈએ, પછી જોઈએ શું છે, ફ્રેન્ડને કંઈ લેવાનું હોય તો અંદર જઈએ. આપણે હે ને કપડાં બધા ભેગા કર્યા મિત્રો અંદર આવીને, મતલબ જી ટ્રાય કરવા તા એ અને ટ્રાય કર્યા અને એવું બધું કર્યું. અને પછી હે ને જો એટલા બધા ટ્રાય કર્યા. આ મિત્રો આખું ભર્યું, પછી આયે ભર્યું, પછી અડધા ખાલી થઈ ગયા, અડધા અડધા અંદર ભર્યા, અડધા માં ભર્યા. અને હજી જ્યાં મેડમ માપીને ઊભા. હાય સોનુ. જો હજી આ ટ્રાય કરવાની છે વાદળી કલરની. ઓલી પહેરી મિત્રો, કઈ મસ્ત લાગે, કમેન્ટ કરજો કલર. એ જો કે કુર્તી ઓછી પહેરે, પણ ત્યાં કુર્તી બહુ મસ્ત લાગે. પછી એક આ હે
પેલા ક્લિયર કરી લે.
વ્હાઈટ હે મિત્રો, એ ટ્રાય કરી લઈએ પછી એવું બધું હે ને આપણે કરી લીધા હે. તો એવું બધું ટ્રાય કરીને બેઠા હે, બસ એવું બધું હાલે. અને મિત્રો જરીક જો કેવી લાગુ, બંધ કરી દો, નથી રાખવું. અને જો આ છે વી માર્ટ. સોંગ વાગે મિત્રો, કોપીરાઇટ ના આવે તો સારું. લગભગ નહીં આવતું એમાં, બાકી બહુ મને ખ્યાલ નથી. તો આ બાજુ તો આવ્યા જ નથી કે આવ્યા હતા? ના, આવ્યા હતા તો ખરા. ઓકે, તો એવું બધું છે મિત્રો. અને જો આપણે અહીં અહીંથી કપડાં લીધા હતા, મતલબ ટ્રાય કરવા માટે, અને બસ સોનું ટ્રાય કરે છે. હજી અહીંયા પેન્ટ પડ્યા જો. ये फिर से आ गई, देखो गाइस, अच्छा लग रहा है. મિત્રો, હજી હેઠેથી ના ધરાણા તો ઉપર આવ્યા. આ મેડમને લેવું એ કે જોઈ લે ટી શર્ટ બી શર્ટ ને એવું બધું. આ બધું જોયા હે અને હજી જોવે હે. આ જોઈને મિત્રો કોને કોને સ્કૂલ યુનિફોર્મ યાદ આવે હે? જો આવા હે ને જીનગા હોય ને ત્યારે સ્કૂલ યુનિફોર્મમાં હોય આવા વ્હાઈટ ને બાકી સ્ટોક હે બોયઝનો, બોયઝ કલેક્શન. મને છે ને આવું ટી શર્ટ બહુ ગમે અને પહેલાં એકવાર મેં જોયું હતું, પણ હે ને કે સાઇઝ જ ન મળી. આવું ચેનવાળું ઝુડિયોમાં હતું, પણ અહીંયા સાઈઝ ભાઈ બહુ મોટી હતી. એટલે એવું બધું હે. ટી શર્ટનો માલ બહુ જોરદાર હે. અને મિત્રો, ઝુડિયો કરતાં વીમાર્ટમાં સસ્તું હોય એ મને આજ ખબર પડી, કેમ કે વીમાર્ટમાં હજી આવી જ નથી કાંઈ, ઝુડિયોમાં જ જતી. બહુ મસ્ત માલ. અને આ શું છે મિત્રો? એટલે દોરા કાઢેલા હે, શું છે એ જ ખબર નથી પડતી. ખાલી એટલા મિત્રો, બાજ બાજની ઉડાન ઓલી ચકલી.
મિત્રો, હજી વાહે એવું છે જ્યાં પહેર્યું નહીં પાંડાવાળું, કેમ બાકી? અને હજી એવા જ ગોતે, એવા જ દેખાય. હજી એક અહીંયા જોયું હતું, એ તો બાસ્કેટમાં નાખી લીધું છે. મિત્રો, જો બાદ જેવું જ છે ને બધું ઊંટ ઉલટું હે જોઈ. અને આમાં હજી આ સાઈડ એક જોયું હતું, ઓકે વાળું આ રહ્યું. અને બસ એવું બધું છે મિત્રો. તો આપણે આટો મારી અહીં જરી અને એવું બધું રખડી. ઓ, અહીંયા આવી બધી પ્રોડક્ટ હોય. આ તો મેં જ છે મિત્રો. વીમાર્ટમાં હું મારી લાઈફમાં પહેલી વાર આવી. એલોવેરા જેલ છે ગાઈસ. ફાઇનલી આપણે ઝુડિયોની બહાર નીકળી ગયા છે અને જોઈ લ્યો બહાર મિત્રો, અહીંયા ગયા, ફર્સ્ટ ફ્લોરે ગયા, સેકન્ડ ફ્લોરે ગયા અને થર્ડ ફ્લોરે ગયો. અને પછી મિત્રો આ બિલ ફાડ્યું, જો પકડો તો આમ જો, બાપો બાપો, એવડું મોટું બિલ, લંબાઈમાં મોટું પહેલી વાર હતું. ભાવમાં તો બહુ ફાયદા છે. તો સારું હાલો, આપણે નીકળી અહીંથી અને બાય બાય. મિત્રો, લગભગ ત્રણ કલાક કઈ
છે બાલીન બોલાવ.
અહીંયા અહીંયા ચડવાની છે. આ અહીંયા આવો ને એકાદું, એ ફોનમાં વાત કરે.
બાલી અહીંયા કાકીને કે વ્લોગ ઉતાર દે. અરે વિડિયો ઉતાર ને રોબો.
એ વિડીયો ખાલી મિત્રો આવે છે, જોયા મને ખબર નહીં ક્યાં ઊભી રાખે.
ચાલ ચાલ ચાલ.
ચારમાં જાય ને આગળ બેઠી.
નહીં હાલતું.
સોંગ વાગે મિત્રો, કોપીરાઇટની બીક લાગશે કદાચ. આ બે પાછળ બેઠા હે, પેન્ડલ લાગતું નથી આમ જો.
તું નળસ.
તો હીરાની આગળ બેઠી
હિરાલી જેમ તને બેહતા નથી આવડતું.
તો એ કે પણ હાથમાં ફોન હે, કેમ બેહું?